રાજકોટની અંદર ગઈકાલે જે ગુજરાત વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હાથે કરવામાં આવ્યું હતું, તેની અંદરના દ્રશ્યો બતાવવા માગું છું કે જ્યાં આપ જોઈ શકો છો કે એક સ્વદેશી થીમ પર એક ડોમનું છે તે આયોજન કરવામાં આવ્યું છે ને જ્યાં ગુજરાતમાં બનતી જ વસ્તુઓ જ જોવા મળી રહી છે અને જે ગુજરાતની અંદર કે ભારતની અંદર જે જે અલગ અલગ વસ્તુઓ કે જેઓ લોકો પોતાના હાથે બનાવે છે તેવી વસ્તુઓ પર આપણા જે રીતે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક વધુ કહી શકાય કે ભાર મૂક્યો છે કે જ્યારે જ્યાં સુધી લોકો છે તે આપણી જ વસ્તુઓ ખરીદતા થશે ત્યાં સુધી લોકોમાં એક નવી પ્રેરણા જાગશે. અને જે રીતે કહી શકાય કે આ પણ એક જે નાના ઉદ્યોગકારો છે, જે ગૃહ ઉદ્યોગકારો છે તેની માટે એક પ્રેરણા સ્વરૂપે જ છે કે જે રીતે કહી શકાય કે આ એક્ઝિબિશન છે તે દેશ વિદેશના જે બિઝનેસમેનો છે તેમની સાથે કરવામાં આવ્યું છે, પરંતુ જે રીતે કહી શકાય કે જે ગુજરાતના જે નાના ગૃહ ઉદ્યોગકારો છે તેમની માટે પણ આ એક ફાયદારૂપ અને પ્રેરણારૂપ છે કે જે પોતાના બિઝનેસને આગળ વધારશે. ત્યારે અહીં જે લોકો આવેલા છે, વેચાણકર્તાઓ છે, તેમની સાથે વાત કરીએ. હા ભાઈ, ક્યાંથી આવ્યા?
અમે કચ્છથી નિરોણા ગામથી આવ્યા છીએ.
આપનું નામ શું છે?
મારું નામ સાહિલ ખત્રી.
કઈ વસ્તુ આપ બનાવો છો અને ખાસ તો એના વિશે વધુ માહિતી શું આપશો?
આને રોગાન આર્ટ કહેવાય છે. રોગાન એ મૂળ પર્શિયન શબ્દ છે, તેનું ઓઇલ બેઝ. અમારું આ વારસાગત છે, મારી આઠમી પેઢી છે કન્ટિન્યુ. પહેલાં મતલબ પહેરવેશમાં યુઝ થતો, પછી મારા ફાધર છે અબ્દુલ કપૂર ખત્રી, એમણે બધું આર્ટ ફોર્મમાં કન્વર્ટ કર્યું. અત્યારે અમે આ વોલ હેંગિંગ ને બધું બનાવીએ છીએ. આમાં
શું કહેશો, ખરેખર તો આ એક જે એક એવડા મોટા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત વાઇબ્રન્ટ સમિટનું, એમાં આપણા જેવા નાના ઉદ્યોગકારોને આમાં એક મોકો મળે છે અને દેશ વિદેશના જે બિઝનેસમેનો છે તે આ આપણા લોકલ ફોર વોકલ જે રીતે કહી એને નિહાળી રહ્યા છે અને આગળના બિઝનેસ વધારી રહ્યા છે. કેટલું યોગ્ય, આ ખરેખર કેટલું ફાયદાકારક છે?
ઘણું ફાયદાકારક છે. સરકારે આ સ્વદેશી આર્ટ અને લોકલ ફોર વોકલનું જે સૂત્ર આપ્યું છે, એમાં નાના કારીગર છે એને બધાને પ્રમોટને કરે છે, તો લોકલ જે આપણા જે છે કારીગરને બધું એમણે સારું પ્લેટફોર્મ પણ આપે છે, તો એ આ સારું કામ થઈ રહ્યું છે.
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવી કે જે લોકલ ફોર વોકલ જે આપણા પ્રધાનમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે, જે લોકલ ફોર વોકલ વસ્તુઓ છે કે જે ગુજરાતની અંદર જ બનતી વસ્તુઓ છે તે જ જે આપણી જનતા છે તે વાપરે તેવા એક નિર્ણય સાથે છે તે આ વસ્તુ શરૂ કરવામાં આવી હતી. અને જે આ ગુજરાત vibrant summit છે તેમાં પણ છે તે લોકલ ફોર વોકલને વધુ મહત્ત્વ છે તે આપવામાં આવ્યું છે.
મારું નામ રાઠોડ બળદેવભાઈ મોહનભાઈ, એક હું ટાંગલિયા વેવર છું.
ક્યાંથી આવો છો?
હું સુરેન્દ્રનગરથી આવું છું.
અને ખાસ કરીને તો આપ શું બનાવો છો અને કઈ રીતે?
જે આ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર મને ભાગ લેવાનો મોકો મળ્યો છે ભારત સરકાર, ગુજરાત સરકાર તરફથી, કે જે મારો સ્ટોલ લગાવ્યો છે ત્યાં અમે એક ડેમો લૂમ્સ પણ લગાવી છે, જ્યાં કે જે મારું ટાંગલિયા કામ કેવી રીતે બને એ લોકોને હું સમજાવું છું કે આ રીતે ટાંગલિયા કામ બને છે. એ જ પ્રોડક્ટથી અલગ અલગ, જેમ કે ટાંગલિયા સિલ્ક સાડી, ટાંગલિયા કોટન સાડી, ટાંગલિયા કુર્તી, ટાંગલિયા દુપટ્ટા, ટાંગલિયા શોલ, આવી રીતે અલગ અલગ આઈટમ હું બનાવું છું.
શું કહેશો, એક લોકલ ફોર વોકલની અંદર આપણા દેશની ચીજ વસ્તુઓ આજે વિદેશના લોકો પણ જોશે, શું કહેશો?
એ વાતનો એક ગર્વ છે કે જે આપણા પીએમ સાહેબ જે વોકલ ફોર લોકલનો જે સૂત્ર આપ્યો છે એ માટે અમે પણ ખુશ છીએ કે જે આપણું ભારતનું અને ગુજરાતનું જે વસ્તુ બને છે એ ભારતમાં જ ભારતમાં વેચાય અને આપણી વસ્તુ જે વિદેશની અંદર જે લોકો અત્યારે પ્રોત્સાહિત કરે છે એ માટે પણ આપણે ભારત માટે ગર્વ છે. અને વોકલ ફોર લોકલ જે ઉદ્દેશ્ય છે એ બહુ સારો છે કે જે ગામનું ને ગામનું ગામમાં ને ગામમાં રહે તે સારું છે.
હા, મારું નામ પાનબાઈ પ્રકાશ સંજોટ છે. અમે ગામ રામપર વેકરા કચ્છથી આવ્યા છીએ.
આપ શું બનાવો છો ને
હા, અમારું પૂરું હેન્ડલૂમનું છે, બધું હાથ વિવિંગ કરીએ છીએ અમે. ને શોલ છે અમારી, પછી સ્ટોલ છે, પછી સાડી છે, પછી સૂટ પીસ છે, એવું બધું બનાવીએ છીએ. પછી કાલા કોટનનું કાપડ આવે એ બનાવીએ છીએ.
શું કહેશો, એક એવડા મોટા જે દેશ વિદેશના વેપારીઓ અહીંયા આવવાના છે, એમાં આપણા પ્રધાનમંત્રી દ્વારા આપણને એક આવો નાના ઉદ્યોગકારોને એક આવો મોકો આપવામાં આવ્યો છે, કેવું લાગ્યું તમને?
હા. હા, ના, એ બહુ સારી વાત છે. બહુ સારું કહેવાય કે આપણને આવું બધું જોવા મળ્યું, અહીંયા આવવાનું મોકો મળ્યું.
કેવો વેપાર જોવા મળ્યો છે?
હા, વેપાર સારું છે.
આ જે લોકલ ફોર વોકલ છે કે જે સ્વદેશી વસ્તુઓ જ આપણા દેશના લોકોને વાપરવા માટે જે અપીલ કરવામાં આવે છે, એ તમને કેવું લાગ્યું?
હા. હા, એ બહુ સારી વાત છે. કેમ કે આમ તો પાવરલૂમનો તો બધો મળે જ છે, પણ જે સ્વદેશી છે એ અપનાવો તમે. સ્વદેશી છે એ વસ્તુ જલ્દીથી જાતી નથી.
મારું નામ વીરાબેન.
ક્યાંથી આવ્યા છો?
ભુજોડી.
શું કહેશો, આપ શું બનાવો છો ને શું વેચવા માટે આવ્યા છો?
આ મારો આ પેન્ટ બનાવવા અહીંયા પાકો વર્ક છે, કંભીરો છે, નેણ છે, બધું અલગ અલગ છે.
શું કહેશો, આ આયોજન તમને કેવું લાગ્યું?
સારું લાગો અહીંયા મોદીના કાર્ડ મળ્યા છે, બધું સારું છે.
કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે રાજેશ જોશી, BS9 TV news, Rajkot.